તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુ ડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલ બે લાઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આ વર્ષે દેશમાં રૂ ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થશે એવો અંદાજ રજૂ થયો છે તાજા અંદાજ પ્રમાણે આ સિઝનમાં ભારતમાં માત્ર લાખ ઉત્પાદન થશે આ પહેલા ગયા મહિને જે રિપોર્ટ રજૂ થયો હતો એમાં બસો પંચાણું લાખ ઘાસડી ઉત્પાદનનો અંદાજ રજૂ થયો હતો આમ ગત રિપોર્ટની સરખામણીએ તાજા રિપોર્ટમાં ઉત્પાદનમાં ઘટાડાનો આંકડો વધારવામાં આવ્યો છે ગત સિઝનમાં આપણા દેશમાં અંદાજે ત્રણસો પચીસ લાખ ઘાસડી ઉત્પાદન થયું હોવાનો અંદાજ છે ટકાવારી પ્રમાણે ગણતરી કરીએ તો દસ ટકાથી વધુ ઘટાડો થઈ શકે છે મહારાષ્ટ્ર ગુજરાત હરિયાણા અને રાજસ્થાનમાં આ સિઝનમાં કપાસ ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું અનુમાન છે ભારતમાં ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટ્યું હોવા છતાં કપાસના ભાવ ખેડૂતોને નીચા મળ્યા છે છેલ્લા ઘણા સમયથી રૂપિયા બારસો પચાસ થી રૂપિયા પંદરસોની સપાટી વચ્ચે જ કપાસમાં વેપાર થતો જોવા મળ્યો છે હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમ એમ રોગાસીડીના ખાડીય ભાવ રૂપિયા ચોપન હજારની આસપાસ ચાલી રહ્યા છે વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ નીચા સ્તરેથી વેપાર થઈ રહ્યો છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો